નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક ન્યૂઝ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ ફોટો છે એમાં તમે જોઈ શકો છો કે લખેલું છે કે ગુજરાતના લોકપ્રિય ઇન્ફ્લુએન્સર નીતિનભાઈ જાનીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તો મિત્રો, આવો એક ફોટો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો, આ ફોટા પાછળની શું હકીકત છે એ હું તમને જણાવું. તો મિત્રો, ખજૂરભાઈ છે તે અત્યારે રાજકારણમાં જોડાવા માંગે છે. તેમનો મિત્રો એક વીડિયો વાયરલ થયો હતો, તેમાં તેઓ કહી રહ્યા હતા કે તેમને અત્યારે રાજકારણમાં આવીને લોકોની સેવા કરવી છે, એવો તેમણે એક પોતાનો મંતવ્ય જણાવ્યો હતો. પરંતુ મિત્રો, તે કઈ પાર્ટીમાં જોડાવાના છે અને ક્યારે રાજકારણમાં જોડાશે એની વિશે તેમણે કોઈ સ્પષ્ટ માહિતી આપી નહોતી. તેથી મિત્રો, અત્યારે તેઓ ભાજપમાં જોડાય છે એવા ન્યૂઝ પણ અત્યારે ખોટા વાયરલ કરવામાં આવ્યા છે. ખજૂરભાઈ હજુ સુધી એક પણ પાર્ટીમાં જોડાયા નથી અને તેમની કોઈ પુષ્ટિ પણ અત્યાર સુધી કરવામાં આવી નથી. તો મિત્રો, ખજૂરભાઈ આગામી સમયમાં રાજકારણમાં આવશે એ પાક્કું છે, પરંતુ કઈ પાર્ટીમાં જોડાશે અને કયા પદ ઉપર તે આવશે એ આવનારા સમયમાં આપણને જાણવા મળશે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? શું ખરેખર ખજૂરભાઈ આવશે તો કઈ પાર્ટીમાં તે જોડાશે અને કઈ પાર્ટીમાં તેમને જોડાવવું જોઈએ એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.